મારા ઘરમાં ઉંઘીયુથી વધારે બધાને આ ભાવે છે, તો હું હંમેશા શિયાળામાં સૌથી વધારે બનાવું છું. તો આજે કોઈ પ્લાન નહોતો બનાવવાનો, પણ મમ્મી સરસ મજાના રીંગણા લાવ્યા તો મને થયું ચલો આજે હું તમારી સાથે આ રેસીપી શેર કરું. તો અહીંયા આપણે ઓળો બનાવવાના છીએ, એ પણ લસણ ડુંગળી વગર. અને લસણ ડુંગળી વગર ઓળાને ટેસ્ટી કઈ રીતે બનાવો એ હું તમને કહીશ. તો આજે અહીંયા દેશી રીંગણા જે છે કાંટાવાળા, એ રીંગણા લાવેલા છે મમ્મી. અને જો આ રીતના હોય, ઉપરની જે ટોપ કહેવાય ને જે, એટલે કે ડીટીયુ, એ થોડું મોટું હોવું જોઈએ આ રીતે, અને એકદમ ગ્રીન અને સાથે વજનમાં હળવું હોય ને, એટલે કે હલકું, હાથમાં આમ લેતા જ હલકું લાગવું જોઈએ આપણને રીંગણું, એવું લેવાનું, જેથી કરીને બીએ ના હોય અને એ રીંગણા એકદમ મીઠા હોય. અને આને ધોઈ લૂછી આ રીતે આ 2થી 3 કટ મૂકવાના અને અંદર ચેક કરી લેવાનું ખરાબ નથી ને રીંગણા એ રીતે. અને ઉપરથી આ રીતે તેલ લગાવી એને આપણે શેકી લેવાના છે. તો તમે જે રીતે રીંગણાને શેકતા હોય ને એ રીતે તમે શેકી શકો, ભઠ્ઠામાંય શેકી શકો અને આપણે જે તાપણું કરીને અંદર શેકીએ છીએ ને એ રીતે પણ શેકી શકાય. પણ આ એકદમ આમ કહેવાય ને આ રીતે શેકીને બનાવશો ને, ઘણા લોકો બાફીને રીંગણાનું ઓળો બનાવતા હોય, પણ એની જગ્યાએ શેકીને બનાવશો તો એનો ટેસ્ટ જ કંઈક અલગ આવશે અને એકદમ સ્મોકી ફ્લેવર આવશે અને બહુ જ જોરદાર લાગશે આ ઓળો. હવે અહીંયા આપણે 5 નંગ જેટલા મીડિયમ સાઇઝના ટમેટાં લીધેલા છે અને ધોઈ આ રીતે ચોપરથી હું કટ કરી દઈશ. ઘણા લોકો પૂછતા હોય કે આ ચોપર તમે ક્યાંથી લીધું, તો આજે હું તમને કહી દઉં કે આ મેં ભાવનગરની બજારમાંથી લીધેલું છે, લોકલ શોપમાંથી, અને કોઈ પણ જગ્યાએ તમને મળી જશે ઇઝીલી. અને વર્ષોથી વાપરું છું, બહુ સારું છે, એટલે મને એમ બહુ મારું કામ ઇઝી કરી દે છે એ ચોપર, એટલે મેં રાખેલું છે. હવે અહીંયા મોટી 5થી 6 ચમચી જેટલું તેલ લેવાનું છે. અહીંયા છે ને તેલનું પ્રમાણ આગળ પડતું હોય ઓળામાં અને ખાસ કરીને ગુજરાતી શાકમાં પણ હોય, પણ તમે ઓછું વધુ જે રીતે ખાતા હોય એ પ્રમાણે તમારે પ્લસ માઇનસ તેલને કરી શકો. હવે તેલ એકદમ થઈ જાય ને એટલે અડધી ચમચી જેટલી આપણે હળદર નાખવાની છે. અને અહીંયા 4થી 5 નંગ જેટલા ટમેટા આ રીતે ચોપ કરીને લેવાના અને એને અંદર એડ કરવાના તેલમાં. હવે આપણે થોડું મીઠું નાખીએ, એટલે કે અહીંયા મેં ટમેટાના જ ભાગનું મીઠું નાખ્યું છે અને એને મિક્સ કરી દેવાય અને થોડી વાર માટે ચડવા દઈએ. જે લોકો લસણ ડુંગળી ખાય છે તેલની અંદર લીલું લસણ કે સૂકું લસણની પેસ્ટ નાખવાની મતલબ, અને પછી એના અંદર આપણે જે કહેવાય ને પેલી લીલી ડુંગળી, એને એકદમ સુધારી ઝીણી ઝીણી અને અંદર એડ કરવાની અને એને એકદમ થવા દેવાની, પછી ટમેટાં એડ કરજો અને ટમેટાં થોડા ઓછા પ્રમાણમાં એમાં એડ કરવાના. તો એ રીતે બનતો હોય લસણ ડુંગળીવાળો, પણ આપણે એના વગરનો છે એટલે થોડું આપણે ટમેટાનું પ્રમાણ થોડું આગળ પડતું રાખ્યું છે. હવે મસાલા બહુ સિમ્પલ છે. 2થી 2.5 ચમચી જેટલું અહીંયા લાલ મરચું અને 2 ચમચી જેટલું ધાણા જીરું નાખ્યું છે. અને તમે લોકોને ઓછું વધુ જે રીતે કરવું એ રીતે કરી શકો. હવે આદુ મરચાંની પેસ્ટ પણ ઘણા નાખતા હોય, પણ મને પર્સનલી આમાં ઓળામાં ઓછું ભાવે છે એટલે હું એડ નથી કરતી. તમે કરવું હોય તો કરી શકો છો.
હવે અહીંયા ભારોભાર કોથમીર નાખવાની છે. તો મેં અડધા કપ જેટલી કોથમીરને એકદમ ઝીણી સુધારીને અંદર એડ કરી દીધેલી છે, કારણ કે અહીંયા આપણે લસણ ડુંગળી વગર છે એટલે ટમેટાં અને કોથમીરનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું છે. હવે અહીંયા તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દઈશું. તો એકદમ ધીરા ગેસ પર એને ચડવા દઈએ અને ત્યાં સુધી અહીંયા આપણે જે ઓળાને રીંગણાને શેકી રાખેલા છે એને છાલ ઉતારી લઈએ. તો એકદમ ઇઝીલી છાલ ઉતરી જશે. ઓળામાં એક વસ્તુની ખાસ ધ્યાન રાખજો, આ એક નાની નાની ટિપ્સ છે ને એ પણ તમને બહુ યુઝફુલ થશે. તો આ રીતે જો તમે રીંગણા, મતલબ આપણા ટમેટાની થાય છે ને ત્યાં સુધી તમારે રીંગણાની છાલ આ રીતે ઉતારી દેવાની અને પછી જ અંદર એડ કરવાનું. અને જો તમે પહેલેથી અગાઉથી રીંગણાની છાલ તમે ઉતારી રાખી હોય ને તો એના ઉપર થોડું મીઠું નાખી દેજો, નહીં તો શું થશે, રીંગણા એકદમ કડવાશ જે પકડાઈ લેશે અંદરથી, એટલે કડવા જેવા લાગશે, ટેસ્ટી ઓળો નહીં બને. અને જો તમારે બહુ બધા વધારે માણસોનો ઓળો બનાવવો હોય ને, અહીંયા તો આપણે 5 જ રીંગણા લીધેલા છે, તો તમારે એવું કરવાનું, એ ટાઈમે ઉપરથી છાલ બધાની ઉતારી મીઠું નાખીને રાખી દેજો. પણ અહીંયા આવી જરૂર નહીં પડે આપણે, કારણ કે અહીંયા 5 જ રીંગણા છે. જ્યાં સુધી મસાલો થાય ત્યાં સુધી આપણે રીંગણાનો આ રીતે છાલ ઉતારી દઈશું, એટલે વાંધો નહીં આવે, કડવાશ નહીં પકડે. અને વચ્ચેથી આપણે ચેક કરવાનું આ રીતે અને પછી જ અંદર એડ કરજો, તો જેથી કરીને અંદરથી ખરાબ રીંગણું ના હોય ખબર પડે એટલા માટે. હવે એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણે આને અંદર આ રીંગણાને મેશ કરીને જે રાખ્યા છે એને એડ કરી દઈએ. અને આપણે અધકચરા મેશ કરેલા છે, એકદમ નહીં, એટલે આ રીતે ચમચાથી જ મેં કરી દીધેલા છે. એટલે થોડુંક આખું ભાગો રહે છે ને તો એકદમ સરસ દેખાતું હોય છે. આપણે કંઈ આપણે ભાજી નથી બનાવતા કે એકદમ આપણે એને ઓલી કરી દઈએ મિક્સ, પણ આ રીતે કરજો એટલે સરસ મજાનો દેખાશે તે અને ટેસ્ટમાં પણ સારો લાગશે. હવે સૌથી પહેલાં આપણે ટમેટાનું ભાગનું મીઠું એડ કર્યું હતું, તો હવે આપણે આ રીંગણાના ભાગનું મીઠું થોડું એડ કરી દઈએ અને સાથે એને મિક્સ કરી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું અને એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર જ એને થવા દેવાનું છે. તો આ રીતે જો બાજુમાંથી સાઈડમાંથી થોડું તેલ છૂટું પડે એવું લાગે છે એટલે ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈએ. અહીંયા મેં કોથમીર થોડી વધારે જ નાખેલી છે, એનાથી ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય છે ઓળાનો. અને તમને દેખાડું કેવો બન્યો છે આપણો ઓળો. અને આને જો આપણે થોડી વાર માટે રહેવા દઈશું ને એટલે એકદમ જેટલું તેલ નાખ્યું છે ને બધું દેખાશે ઉપર, એટલે એકદમ સરસ તેલ છૂટું પડશે. તો ટેસ્ટી એવો ઓળો બનીને રેડી થઈ ગયો છે. તો ઓળા સાથે તમે શું ખાઓ છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને કોને કોને ભાવે છે એ પણ કહેજો. અમે ઓળા સાથે રોટલો ખાઈએ છીએ, તમે જે ખાતા હોય કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.